અરવલ્લી જિલ્લામાં બાળકીઓ અને મહિલાઓને સુરક્ષિત ન હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે ત્યારે મેઘરજ તાલુકાના ભૂંજરી ગામની પરિતાની તેના સાસરીયાઓ દ્વારા હત્યા કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે મહિલાની હત્યા કરી મૃતદેહને જંગલના વિસ્તારમાં ફેંકી દેવામાં આવ્યો હતો મૃતક દીકરીના પતિ સાસુ સસરા સહિતને છ સાસરીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાતા મેઘરજ પોલીસે હત્યાનો ગુનો નોંધી મૃતદેહને પેનલ ડોક્ટર દ્વારા પીએમ કરવા માટે અમદાવાદ લઈ જવાની તજવીજ હાથ ધરી છે સમગ્ર ઘટનાને લઈને અરવલ્લી જિલ્લામાં એલસીબી એસઓજી ડોગ સ્કોડ સહિતની પોલીસ ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી રિપોર્ટર હિતેન્દ્ર પટેલ અરવલ્લી વાત્સલ્યમ સમાચાર કુટુંબમાં મરણ થઈ ગયું એ રીતે સમાચાર બું ગુંજરીથી આવ્યા બે એક બે દિવસ પહેલાં એમના ગેરઝઘડો પણ થયો તો એવા પણ સમાચાર આવ્યા હતા અને સીધો જગદીશભાઈ પર ફોન આવ્યો હવારે કે સજ્જન નેકરી જશે ઘરેથી તો તપાસ કરતાં એમને બાજુમાં જંગલમાંથી મળી અહીંથી અમે ગામના લોકો બધા તો જ્યાં તો અમને એવી હાલતમાં લાશ મળી કે પગના એ પગમાં તીક્ષ્ણ હથિયારથી ઘા મળ્યા છોટના લાઇટના ગા ઘા પણ મળ્યા અને તો અમારા પહેલાં પીએસઆઈની આખી પોલીસનો સ્ટાફ તો હાજર જ હતો એના સાક્ષીમાં અમે પદનોમું પણ કર્યું તો જ એની ફરિયાદ પણ કરી અને આગળ હવે પીએમમાં લાશ અહીં લાશીએ તો પેનલથી પીએમ થાય એવી અમારી અપેક્ષા છે અને આનો સો ટકા ન્યાય મળવો જોઈએ અને પીએસઆઈ સાહેબને પણ અમે રિક્વેસ્ટ કરીએ કે અમારો પીએમ એક બાજુ ચાલુ રહે અને એમનો એફઆરઆઈ અમને મળી જવો જોઈએ અને સો ટકા એરેસ્ટ થવા જોઈએ અમારી આટલી વિનંતી છે સાસુ સસરા સામે જમાય સામે અને દિયર અને બે નણંદ એટલાને એરેસ્ટ થવા જોઈએ અને સો ટકા ન્યાય મળવો જોઈએ હવે એવું થયું છે કે મારી બેબી દોઢ વરસ પહેલાં હું વતની ખુખરિયા ગામનું ખુખરિયા ધુળકોટા અને મારી દીકરી પેણાયેલી ભૂંજરી ગામ હવે ભૂંજરી ગામમાં એક બે દિવસના એ લોકોનો કંઈક ઝઘડા હોય કે ન હોય પણ એ લોકોએ અત્યારમાં મને સવારમાં આઠ વાગે કે તમારી બેબી ઘરમાં તપાસ કરતાં મળતી નથી અને અમે ઘરમાં જોયું તો છો તમારી છોકરી નથી એટલે અમે આજુબાજુ તપાસ કરી તો અમને મળતી નથી એટલે તમે એવી રીતે અમે જાણ કરીએ છીએ પછી હવે ખોખરીયા દુળકોટાથી માણસો ગયા ભૂંજરી ત્યાં ગયા તે લોકો બધા ફરાર હતા એના જે જમાઈ છે સાસુ સસરા નણદુ તમામ ફરાર થઈ ગયા અમે લાશ પર ગયા તો લાશ પર તપાસ કરતો એમને શરીર પર ઘા હતા વધતા અમુક શરીર બળી જેવું હોવું જોઈએ એટલી લાટ શોટ આપી એવું શક્ય હોય બરાબર તો ખરેખર તો એને કુવાડાના ગાથી છોકરીને મારી નાખી છે અને એનો અન્યાય ના થવો જોઈએ અને ન્યાય મળવો જોઈએ સરકારને આ કહેવા મારી અપીલ છે ફરિયાદ છે કનુભાઈ ઉદાભાઈ ડામોર સવિતાબેન કનુભાઈ ડામોર પછી ભાવેશભાઈ કનુભાઈ ડામોર એ જમાય છે અને એમની નાનદ બે